એ ભરવા માટેનો આ Action Plan છે મિત્રો, 2025-26નો, બહુ ડિટેલથી છે. હવે એક્શન પ્લાનમાં શું દર્શાવ્યું? તો જે ફિમેલ હેલ્થ વર્કરની જે બહેનો છે તેમના માટે ખાસ ટોટલ જગ્યાઓ 1400 જગ્યાઓ 10 વર્ષીય ભરતી કેલેન્ડરમાં મંજૂર થયેલ જગ્યાઓ પૈકી ચાલુ વર્ષે ભરવાની થતી જગ્યાઓ, એટલે 1400 જગ્યાઓનું ટાઈમ ટેબલ આવી ગયું છે, જે 25/8 25/9/2025થી 19/9/25 સુધી આ મંગાવવામાં આવેલા છે તમામે તમામ ખાલી જગ્યાઓનું લિસ્ટ. હવે આટલી આપણને ખ્યાલ પડી ગયો કે હવે ભરતી આવવાની છે, ચોક્કસ છે, તો સમય ક્યાંય ગુમાવવાનો થતો જ નથી. માત્ર ને માત્ર તૈયારી. આપણા મનમાં એક જ ઓપ્શન હોવો જોઈએ કે શું કરવું છે? ગવર્મેન્ટ નોકરી મેળવવી છે.